આજે વાત કરીશું ધર્મ વિશે. સનાતન ધર્મની અંદર અત્યારે ઘણા બધા એવા લોકો છે જે અયોગ્ય રીતે ગાદી ઉપર બેઠેલા છે અને પોતપોતે ગુરુ, જગતગુરુ અનેક પ્રકારે બની બેઠેલા છે. ટિકિટો વેચાઈ એમ રાફડા ફાટ્યા છે. ઘણા મુસ્લિમ વર્ગના લોકો સનાતનની ધર્મ ગાદી ઉપર ડેડિયાપાડા, ભરૂચ ઇત્યાદિ આજે ગામડાઓ છે, છોટાઉદેપુર જિલ્લો તથા ભરૂચ ઇત્યાદિ આ બધા જે ગામડાઓ છે, બધા ક્ષેત્ર છે, એની અંદર બની બેઠેલા છે અને સનાતન ધર્મની ગાદી સંભાળે છે. તો અયોગ્ય લોકો, કારણ કે સનાતન ધર્મની ગાદી ઉપર ગમે તે વ્યક્તિ બેસવાનો અધિકારી નથી. એના માટે શાસ્ત્રોનું, ધર્મનું, વેદોનું નોલેજ હોવું જોઈએ. પરિપક્વતા જે આચાર્ય પરંપરા છે, ગુરુ પરંપરા છે, એનું નોલેજ નથી જેને ખબર, એને શાસ્ત્ર કેટલા છે, ધર્મ એટલે શું છે એવું નોલેજ નથી ખબર, મનમાનું આચરણ, અને સમાજે એવા લોકોને ગુરુ બનાવી બેઠેલા છે. સમાજને પણ સત્ય અસત્યની ખબર નથી, ધર્મ વિશે એમને પૂરું નોલેજ પણ નથી, કેટલા આચાર્ય થઈ ગયા છે એની પણ જેને નોલેજ નથી. પ્રથમ વસ્તુ કે મુસ્લિમ વર્ગ છે, મુસ્લિમ વ્યક્તિ છે, એ સનાતનની ગાદી ઉપર ન બેસી શકે. કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ કે કોઈનો આપણે વિરોધ નથી, બધા એક છે, બધા શ્રેષ્ઠ છે, પણ પરંપરા જે છે એ પરંપરા જ રહેશે. સનાતન ધર્મની ગાદી પર બેસવા માટે સંપૂર્ણપણે સનાતની હોવું, હિન્દુ હોવું જરૂરી છે. અને એ શાસ્ત્રોના જે નિયમ છે અને જે એના આદેશ છે એ પ્રમાણે એને ચાલવું પણ જરૂરી છે. અને આની જે જવાબદારી છે તે સનાતન ધર્મના સર્વ સંતોની, વિદ્વાન બ્રાહ્મણોની તેમજ સર્વની બને છે. કારણ કે તમે ધર્મની ગાદીએ બેઠા છો. બ્રાહ્મણ એટલે જન્મથી જ જેને ભગવાને અધિકાર આપ્યો છે ધર્મનો, સનાતન ધર્મના પ્રચાર માટે. અને સાધુ સંતો જે વિદ્વાન છે, જે ગુરુ પરંપરાથી આવે છે, ઘણા એવા સંતો છે, એમની જવાબદારી છે કે ધર્મની રક્ષા કરવી. સંન્યાસ લીધો એટલે એનો અર્થ એવો નથી કે તમે જવાબદારીથી મુક્ત થઈ ગયા. સંન્યાસીનો એક અર્થ છે કે સંસારના માટે, સંસારના કલ્યાણ માટે કર્મ કરવું અને સમાજનો સારો રસ્તો બતાડવો. તો એ સર્વની જવાબદારી બને છે કે ધર્મની રક્ષા માટે, ધર્મની સુરક્ષા માટે યોગ્ય સંતો છે, યોગ્ય સાધુ સંતો, વિદ્વાનો છે, બ્રાહ્મણો છે, બધા એકમત થાય અને એક વિચાર રાખી અને સર્વ સાથે રહીને આની ઝુંબેશ ઉઠાવે કે સનાતન ધર્મની રક્ષા માટે સનાતનની ગાદી ઉપર જે અયોગ્ય વ્યક્તિઓ છે આમનો પ્રતિકાર કરે.
કારણ કે તમારી જવાબદારી છે. એક વ્યક્તિ કે એક આંગળી જમવા માટે પાંચે આંગળી જરૂરી છે, એક આંગળીથી ન જમાય. એમ બધાયનું એક સાથ અને એક સહમત હોય, યોગ્ય વ્યક્તિઓ જે વિદ્વાન છે, જેને ધર્મનો ડી નથી ખબર એવા વ્યક્તિની વાત નથી કરતો, પણ જે લોકો વિદ્વાન છે ને પોતાની જાતને કંઈક માને છે કે હું જાણું છું, અથવા જે સંપૂર્ણપણે ધર્મને જે મર્મજ્ઞ વ્યક્તિઓ છે એવા લોકો સામે આવી અને ધર્માંતરણ છે, પ્રવૃત્તિઓ છે, પછી જે સનાતનની ધર્મગાદી ઉપર અયોગ્ય વ્યક્તિઓ બેઠેલા છે, અન્ય ધર્મના લોકો બેઠેલા છે અને અંદરખાને ભિન્ન ભિન્ન પ્રકારે જ્યાં ખોટું આચરણ થતું હોય, આવા વ્યક્તિઓનો પ્રતિકાર કરી અને સત્ય સનાતન ધર્મને સારા માર્ગે સારા રસ્તે લઈ જવું એમનો જવાબદારી છે, ફરજ છે. ગામડે ગામડે સાધુ સંતોએ, વિદ્વાનોએ, બ્રાહ્મણોએ સર્વએ ફરી અને ધર્મની રક્ષા માટે એક થવું પડશે, એક વિચાર રાખવા પડશે. અત્યારે ગામડાઓમાં દરેક કેટલાય સંપ્રદાય પંથો છે, દરેકના વિચારો અલગ છે, દરેકની વિચારધારાઓની જે ગંગા છે અલગ અલગ વહેતી તરફ જાય છે, અલગ અલગ પ્રવાહમાં જાય છે. મૂળ કારણ એ જ છે કે પોતે એક સહમત નથી ને એક વિચારમાં નથી, એટલા માટે બીજા એનો ફાયદો ઉપાડી જાય. પહેલાં તમે પોતે એક મત અને એક વિચાર, એક છત્રની નીચે આવીને એક વિચાર દર્શાવો. એક દરેક સંપ્રદાય પંથના મત વિચાર એક હોવા જોઈએ કે અમે સનાતની છે, પછી તમે સંપ્રદાયની વાત કરો. પહેલાં તો તમે હિન્દુ ધર્મ સનાતન ધર્મની વાત કરો કે અમે સનાતની છે, સનાતનની રક્ષા માટે, એની વૃદ્ધિ માટે, ધર્મની રક્ષા માટે, શાસ્ત્રોની મર્યાદા માટે અમે લડશું, એની સ્થાપના માટે અમે લડશું. તો પહેલાં તો પોતે એક વિચાર બનો. કારણ કે કહેવત છે કે તમને કંકુનો ચાંદલો મારે કરવો હોય તો પહેલાં મારી આંગળીને પલાળવી પડે. તો ધર્મ માટે સમાજને સારા રસ્તે લઈ જવું હોય, ધર્મ માટે સમાજને સારો ઉપદેશ આપવો હોય, તો મારે પોતે પહેલાં એ આચરણ અને એ સમાજને પહેલાં મારે એના યોગ્ય બનવું પડે. તો બધાય એક વિચાર, અહીં તો બધા એકબીજાના પગ ખેંચે છે. પેલો પંથવાળો એવું કહે છે કે આ મારો પંથ મોટો, પેલો પંથ એવું કહે છે કે આ મારો સંપ્રદાય મોટો, પેલો કહે છે મારો ગુરુ મોટો, પેલો કહે છે મારા ગુરુ મોટા, હું મોટો. આ મોટા મોટાની લડાઈમાં જે બીજા બીજા છે ને એ બધાય ઘી હજમ કરી જશે અને તમારા ભાગની અંદર તેલ પણ નહીં આવે. એટલે મોટમાઈ કરવાની મજા નથી. મોટું ત્યારે પોતાના ઉપર ગર્વ કરવો કે તમે કંઈક કરી શકો. મેં ઘણી જગ્યાએ જોઉં છું કે બે સંપ્રદાય પંથના બે ગુરુ હોય એટલે અંદર અંદર લડવા માંડે. તમારા અંદર જ એકતા નથી, એકમત નથી. સમાજને સ્વીકાર, સમાજને સારા રસ્તે લઈ જવા માટે પહેલાં એક થાવ. સનાતની છે, સાથે મળીને રહો, પ્રેમથી રહો. કબીર પંથના સાહેબ હોય કે પછી સ્વામિનારાયણ સંપ્રદાયના હોય કે કોઈ અન્ય વર્ગના હોય, બધા એક સાથે પ્રેમ ભાવથી એકબીજાનો સત્કાર આદર કરીને, કોઈનું અપમાન ન થાય એ રીતે.
અને એક વિચાર રાખી એક મત થઈ અને અધર્મી જે છે, ધર્મના સનાતન શું છે, સનાતનની ગાદી ઉપર કોણ બેસી શકે, સનાતન ધર્મ કેવી રીતે મજબૂત બને, આના ઉપર વિચાર કરો. સનાતન ધર્મની અંદર કોની કોની શું જવાબદારી છે, બ્રાહ્મણ એટલે શું, ધર્મ એટલે શું, આ બધું ચિંતન અને એનો પ્રચાર કરી ગામડે ગામડે સુધી એને વ્યાપક બનાવો, એ સર્વ સંતોની જવાબદારી છે. અને ખોટી વ્યક્તિ હોય, અયોગ્ય વ્યક્તિ જે છે, મેં સાંભળેલું છે કે મુસ્લિમ વર્ગના વ્યક્તિ સનાતન હિન્દુની ગાદી પર બેઠેલા છે, સનાતન ધર્મની ગાદી પર. ઘણી જગ્યાએ તમને એવા દાખલા મળશે. તો પહેલી વાત તો સનાતનની ગાદી ઉપર ગમે તે વ્યક્તિ આવી રીતે બેસી ન શકે અને એના માટે હિન્દુ હોવું જરૂરી છે. કોઈનો વિરોધ કે કોઈના ઉપર આક્ષેપ કે કશું જ નથી. બધાએ વસુદૈવ કુટુંબકમ ભાવના છે સનાતનની, અને એ હિસાબે સર્વત્ર આપના ભાઈ છે, બંધુ છે, સર્વ એક જ છે. પરંતુ જે અયોગ્ય છે, જે ખોટું છે, એ ખોટું જ રહેવાનું છે. અને જ્યારે તમે અધર્મને પ્રેરિત કરશો, ક્યારેક કાલનેમી પણ સંતના સ્વરૂપમાં હોય, રામાયણમાં પણ હતા, પાખંડી લોકો હતા, ત્યારે એમને રોકવા માટે એવા મહાપુરુષો આવ્યા હતા. તો જરૂરી છે કે બધાય સંપ્રદાય પંથના લોકો એકમત થાય, એક વિચાર દર્શાવે અને એક સાથે આવે અને એક વિચાર રાખી સનાતનની વૃદ્ધિ માટે, ધર્મના પ્રચાર માટે ખોટા લોકોનો વિરોધ કરે અને અયોગ્ય બની બેઠેલા ગુરુઓ, જેમને ધર્મનો ડી નથી ખબર અને એના કારણે ધર્મને પણ હાનિ થાય છે. અયોગ્ય વ્યક્તિઓ જ્યારે શાસન કરે છે તો એ રાજ્ય હોય કે દેશ હોય એ નષ્ટ પામે છે. એમ અયોગ્ય વ્યક્તિ જ્યારે ધર્મની ગાદી સંભાળે છે તો એ સમસ્ત માનવ જીવનનું કલ્યાણ ન થાય, પરંતુ એ સર્વત્ર અધોગતિને પામે છે. મહાદેવ હર. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો. મળીશું ફરીથી નવા વિડીયો સાથે, નવી વાત સાથે.